આપણે અહીંયા રેલી શરૂ કરી દઈએ છીએ. લાગે છે સુરેન્દ્રનગર વાસીઓને બધાની નજર છે વેપારીઓ લોકો ક્યાં જાય છે. બધા જોડાઈશું. બોલો જય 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 ભીમ, જય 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 ભીમ. જય જવાન, જય જવાન. બે હાથ ઊંચા કરી અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ જ્યારે ખેડૂતોના હક અને અધિકાર માટે આવેદનપત્ર આપવા જઈ રહ્યા હોય ત્યારે આપણે એક વખત ભારત માતાની જય ઘોષ કરી અને આ સુપર જનતાને જગાડવાનો પ્રયત્ન કરીશું. તો તમામ કાર્યકર્તાઓને, ખેડૂતોને અને આગેવાનોને મારી વિનંતી કે બે હાથ ઊંચા કરી અને ભારત માતાની જય કરી અને ભારત માતાની જય બોલીશું. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. મારું ગામડું બોલે, બોલ ભાઈ બોલ, જોરથી બોલો. આજે આપણે અહીંયા રેલી શરૂ કરી દઈએ છીએ. લાગે છે સુરેન્દ્રનગર વાસીઓને બધાની નજર છે વેપારીઓ લોકો ક્યાં જાય છે. કે અમારા ખેતરોમાં વરસાદનું પાણી ભરી ગયું છે ભૈયા, અને પાક બધા અમારો સુકાઈ ગયો છે. ખર્ચો કરેલા બધા.
જય જવાન, જય કિસાન, જય જવાન.
બોલો, બોલો બોલો, જય જવાન, જય જવાન.
છોકરાની ફી ભરીશું, આવા કેટલાય અરમાનો લઈને ખેડૂતો બેઠા હતા. એની ઉપર ઉપરવાળો ક્યાંક કોપાયમાન થયો છે અને એના કારણે જે અતિવૃષ્ટિ, આપણે આપણો પાક લણી અને દીકરીના હાથ ક્યાંક પીળા કરીશું, ક્યાંક દીકરાના લગ્ન કરીશું, ક્યાંક નાનું મોટું ઘર બનાવશું, પરછાતો
છે કે સુરેન્દ્રનગર જિલ્લાનો જો પૂરગ્રસ્ત તમે જાહેર કરી દો, ખૂબ બધા આપણી પાસે વીડિયો મીડિયાના માધ્યમથી ખૂબ આપણી પાસે અવેલેબલ છે. પૂરગ્રસ્ત આપણે જાહેર કરી દઈએ તો એ સર્વેની કામગીરી કરવાની આવશ્યકતા રહેતી નથી. અને
શું આજે રજૂઆત હતી અને કેવો પ્રતિસાદ?
તો સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં જે ભયંકર અતિવૃષ્ટિ થઈ છે એના કારણે ખેડૂતોના ઊભા પાકને પારાવાર નુકસાન થયું છે અને ખેડૂત આ સમસ્યામાંથી, આ મુશ્કેલીમાંથી બહાર આવી શકે એમ નથી. અને એટલા માટે આજે જિલ્લાભરના ખેડૂતો કલેક્ટર કચેરી આવી અને આ સુરેન્દ્રનગર જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવા માટે વિનંતી કરવા માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. સરકાર દ્વારા જે સર્વેની કામગીરી થઈ રહી છે એ સર્વેની કામગીરી માત્ર નાટક સમાન છે, ખેડૂતોની છેતરપિંડી સમાન છે. આ સર્વેથી કોઈ ખેડૂતોને કોઈ જ લાભ થઈ શકે એમ નથી. જ્યારે ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો, સમગ્ર જિલ્લાની અંદર આ પરિસ્થિતિ હોય તો આ જિલ્લાને સરકારે વહેલી તકે પૂરગ્રસ્ત જાહેર કરવો જોઈએ. આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો એમની પાસે આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવાની આજે માંગણી કરી રહ્યા છે. અમને વિશ્વાસ છે કે માનનીય વડાપ્રધાન શ્રી એ ખેડૂતોની વાત સાંભળશે અને જો ખેડૂતોની વાત સાંભળશે નહીં તો આ દેશનો ખેડૂત અમને સત્તા સ્થાનેથી ઉખેડી દેતા પણ જરાય પલભરનો પણ વાર નહીં કરે. આજે સમગ્ર દેશમાંથી ભારતીય જનતા પાર્ટીને જાકારો મળ્યો છે, ત્યારે હવે જો ખેડૂતોની પણ જો એ લોકો નિશાસા લેશે, ખેડૂતો ખેડૂતોની પણ જો હાઈ લેશે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર બચી શકશે નહીં.